આજે તો 1 વાગી જશે અને હવે જમવા બેઠા છીએ. માનવી ને હું ને પાંચાળી બધો ડુંગળી બટાકાની સબ્જી બનાવી છે. માનવી બેન જોઈને હસી રહ્યો છે. જુઓ, એક નંબર સબ્જી બની છે. અને માનવી બેન છે ને એ બોલવા ના પાડો. ચમ બોલવા ના પાડે એ તો મને તો કોઈ ખબર જ નહીં કે હું થયું.
તમે બોલો.
જો કે તમે એકલા બોલો. મૌન વ્રત લીધું છે હું મમ્મી ને માનવી બધાએ. ચમ બોલજો?
મને આજ માથું ચડી ગયું, કંટાળો આવ્યો બખારામાં.
ચમ ચમ માથું ચડ્યું? ચમ શું કર્યું?
બોલ બોલ કાબેરો.
આ બે કાબેરો છે ને ગાઈસ, બોલ બોલ કર્યું છે અને આખો દાડો
કાંઈ મને તાવ થયો હતો.
કંટાળો આવે એટલે કોઈ છે કાબેરો તાવ ચડતો.
એ તો મને નતો તાવ થયો.
આજ તો
પાણી આવતું હતું.
સવારે વ્લોગ્સ બનાવવાનો ટાઈમ મળ્યો જ નહીં ગાઈસ, કારણ કે કોમ એટલું બધું હતું ને, ના પૂછો વાત.
દવા ઊંઘ્યો તો.
તે હવે ચાલુ કરી છે
રોટલો
પણ અમે તો ના કીધું દવા જો તમે.
1 વાગે. એ તો આજ ચો દવાખાને જતા આપણે, કાલે જતો પરમદાળ.
એમ કે કોણ
મારો રોટલો ચોરકલી
ચડ્યો.
તો દેખાય રોટલો.
કોણ કરીને જો.
અને તી તો બનાવે છે ને ચોર્યો અને મોટા મોટા કટકા.
તો જો.
લ્યો,
તો
એક કમળો
આ મારે ખાવાનું છે.
જો
ના ખાવ તો હવે અમે તો ખાઈ લઈએ ના.
હું તારું શાક ખાઈ જાય.
જલ્દી હેલ, જલ્દી આવજે. હવે જલ્દી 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 જલ્દી
લે જેનો કરી દીધો.
જપ, એવું ના કરાય.
પાછા બાજુ, પાછા બાજુ. અને હાટીના ઘેર શીરો ખાઈ નાઈ.
તો ગાઈસ ચલો હવે જમી લઈએ,
હા, આ ખાઈ ના ઘેર જ જાય તમે.
અને તમે પણ ના જમ્યા હોય તો જમી લો.
ગાઈસ, આપણે તો દિવાલે પ્લાસ્ટર કરાવવાનું છે. હારી ચોમામ ભેજ મારા બહુ. તે સવારે તો કારીગર આવ્યા હતા બધા, પાલક બાલક બંધી કાઢી છે બધું. આટલો બધો પાલક બધો બંધી કાઢી છે, દિવાલે પ્લાસ્ટર કરાવવાનું છે. ચોમામ જબરજસ્ત ભેજ મારા ગાઈસ. એ જુઓ, સવારે આવ્યા હતા, આટલો પાલક બંધ્યો છે. રેત બેત ચાળીને ધાબા પર રેત ચડાવીને બધી જ્યાં છે કારીગરો. અત્યારે આવું આવશે તે અમુક બંધવાનો હશે, બંધી કાઢશે પાલક, તૈયાર બધું કરી દેશે. કાલથી પ્લાસ્ટરનું કામકાજ ચાલુ કરી દેશે. જો, આટલી રેત ચાળી અને આટલી પડી છે. હમણાં પોણી આવ્યું હતું તે એ બધું પોણી સોટી કાઢી દિવાલ ઉપર. ત્રણ ચાર વખત દિવાલ ઉપર પોણી સોટી, ધાબા ઉપર આટલી રેત ચડાઈ. પોણી આવ્યું હતું તે ટોકું ભરી કાઢ્યું, કારણ કે કાલે પ્લાસ્ટર કરવાનું એટલે પાણી જોવું. તો ગાઈસ, આજ તો છે ને કદીમાંથી પહેલી વખત 4 વાગે બપોરે ચા મેલ્યો છે, કદીમાંથી પહેલી વખત, કારણ કે બપોરે કદી ચા મેકતા નહીં, પીતા નહીં.
ના,
પણ
મને બુરી પપ્પા તો પીવે પણ મને પીતી એક તો મને યાદ થાય બાપરે, તું મેલ દીધો ચા.
આજ તો આખા દૂધની ચા મેલી છે બપોરે 4 વાગે. પીવાની ઈચ્છા થઈ ગઈ હતી. જો, આખા દૂધની ચા બનાવી કદી મધી પહેલી વખત.
એ તો નહીં જઈ પી આવું. કેમ મને પીતો કેમ?
હું તો પીવું છું, પણ વાયકણ આપણે આર્યા ઘેર ચો મેલી છે? તો પેલા જૂના ઘેર મેલી છે કે આપણો નવા ઘેર થોડો કદી મેલી.
એ તો હું એને તો હું નહીં પીતી એક નહીં મિલતી. હું પીતી તો સારું, હું પીતી નહીં એક.
તો આજ એને પીવાની ઈચ્છા થઈ છે ચા.
આજે ચા આપણે માથું ચડી.
આજ તો સવારે ચા મિલી હતી 10-11 વાગે જેવી.
તમે નીચે પીધો? હું નહીં, હું ચા પીવું, હું ચા પીવું ચા.
પેલા કળિયા આવ્યા હતા પાલકની બંધવા. નથી પીધી?
મારી ઈચ્છા થાય કે ચા પીવું.
આજ તો આ ત્રીજી વખત ચા થઈ છે દાળની અંદર. માનવી, લે ચા પીવી તો.
જો એમાં આટલી જ ચા પીવાની. ખાલી તો ખોપ પીવા પીવા દૂધ દૂધ રેડી છે.
હા, લે પીવી તો હેડ ફટાફટ, ન કરવા દે.
કોથળી દૂધ લાવે.
તો બિસ્કિટ પડે તે જોજો. ચા અને બિસ્કિટ.
કેટલા દાડા થયા બિસ્કીટ લાગે?
લગભગ 3 દાડા જેવું થયું. ચોવટ દાડા થાય.
4 પર 4 દાડા થયા.
આ રીતના પલાળવાનું. 4 દાડા થયા બિસ્કિટ લાવે, પણ ચો ઓછો લાવ્યા હતા આપણે, ખાસા બધા નતા લાવ્યા.
ચા મસ્ત બની.
તો ગાઈસ, આપણે તો હેડે છીએ હવે ગામમાં દહીંનું દળાવવા અને ગામમાં વરઘોડું છે અને સુરેશ ઝાલા આવે છે ને, તો વરઘોડું જોવા જઈએ છીએ. હવે ગામમાં જઈએ, દહીંનું દળાવતા આવીએ, સુરેશ ઝાલાનું વરઘોડું એ જોતા આવીએ. તો ગાઈસ, હવે હેડે છીએ અમે ગામમાં દહીંનું દળાવવાનું, સુરેશ ઝાલાને જોવા માટે બાઇક લઈને જઈએ.
આ ઉભા ઉભા.
તો ગાઈસ, અમે ગામમાં આવ્યા છીએ વરઘોડો જોવા, સુરેશ ઝાલાનું જોવા. કેટલી બધી પબ્લિક, લોટ પબ્લિક છે હદ વગરની. જો, કેટલી બધી પબ્લિક. માનવી, મમ્મી, હું બધા જોવા આવ્યા છીએ. જો. લાઈવ ડીજે સુરેશ ઝાલા. તો ગાઈસ, માનવી ઘોડી જોવા તો અમે ઘોડી જોવા લઈને આવ્યા છીએ. જોઈ, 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 જોઈ. નહીં જોઈ? જોઈ લે. તો ગાઈસ, ઘોડીને ચાલુ જોવા. પતી ગયું? લેડા તને હવે હેડીએ ઘેર. આ શ્રી વરરાજા.
હવે ગામમાં જઈને પાછા વળતા થઈ ગયા છીએ. જુઓ, દહીણું બહેણું લઈને વળતા થઈ જશે. ગામમાં જઈને આવી જશે ને રોધવાનું એક બાજુ ચાલુ છે, માનવી એક બાજુ હેરાન કરે છે. અને આજ તો જમવામાં સ્પેશિયલ જ બનાવ્યું છે. જુઓ, ફેવરેટ વસ્તુ છે, પોતાએ બનાવે છે. જુઓ, માનવી બેન છે એ વય હંતાઈ જશે. જુઓ ગાઈસ, કોને કોને પોતાએ ભાવે છે કોમેન્ટ કરજો ખાસ વિડીયોની અંદર, બ્લોગ્સની અંદર. જો, મજા આવે પોતાએ ખાવાની.
મમ્મી તો મનાયો.
ના.
તો મનાવાનું.
અમારી ફેવરેટ આઈટમ છે માનવી બેન તો ખાસ.
My favourite હા.
ચાન પોતાયો.
આ તો ચોથી વખત ચા થઈ.
હમ, ચોથી વખત ચા થઈ આજ તો.
પપ્પા.
હું શકે હું શકે
ચટણી બને છે.
જોવા.
તારે
આવો આવો ફૂટી ગઈ.
એને આપણા ઘર લઈ જવા નહીં.
તારે ચાન પોતાએ ખાવા નહીં?
એક વાર ફૂટી ગઈ તો.
જો કદી હશે ના ફૂટો.
એક એક જ.
ગાઈસ, તમારે ચા પોતા ખાવા તો આવી જાઓ.
વાંધો.
તે તમે તો ખાધો, મને ખબર છે. બનતો હતો ને એ વખતે તમે લઈ લઈને ખાતો હતો, એટલે તમે અત્યારે ઈકન જઈને હુઈ ગયો છો, મને ખબર પડી જશે.
પાછી પકોડી ખાધી.
હા, ગમમાં ગયો તો તે પકોડી લેતા આવ્યો પાછો. માનવી બેન તો ધરે રહ્યો છે. મારા ભાગની પકોડી ખાધી છે ખાસી બધી.
મેં તો બે જ ખાધી હતી હો.
હા.
મેં બે જ ખાધી હતી.
હમ.
બે મેં ખાધી, બે પણ.
ઓલી ખાધી, બધી ખાધી, પાંદાને ખાધી, બધી ખાધી.
હા,
કેવો બનાવ્યો પોતા?
આ કીધા ખા.
એક નંબર.
અમે કીધા કરી.
મને પોતા ચો બનાવ્યો? મને પોતા ચો બનાવ્યો? હમ.
ચલો ના, જમી લઈએ. અને તમે પણ ના જમ્યા હોય તો જમી લો.
તો કાય છો તમે? તો કાય છો?
જમવું હોય તો આવી જાઓ અમારા ઘરે. 9 વાગ્યા છીએ, હવે જમવા બેઠા છીએ 9 વાગે.
તમે તો ના કીધું કાકા, તમે દવાખાને જઈને
દવાખાને જાય ચાર ત્રણ દાડા થયા.
આજ તો દવાખાને જઈએ આપણે.
જઈએ.
આજ નહીં જાઓ.
જઈએ.
આજ તો દરવાજે તો.
ફટાફટ ગોદરો પાથરો, હેડો, થાક લાગે છે આજ તો જબરજસ્ત જસનો.